હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. ચા મોટા ભાગે દરેક ઘરમાં બનતી જ હોય છે. એક કપ ચા ગરમા ગરમ મળી જાય ને તો આખા દિવસની થકાન અને માથું પણ ઉતરી જાય છે. મસાલાવાળી અને કડક ચા બહાર જે સ્ટોલ ઉપર મળતી હોય એવી જ આપણે ઘરે બનાવીશું. ચા બનાવવા માટે આપણે તીનની તપેલી લીધી છે. મોટા ભાગે બધા તીનની તપેલી ચા બનાવવામાં યુઝ કરતા હોય છે. ચા બનાવવા માટે આપણે પહેલાં દૂધ ગરમ કરી દઈશું. એક ગ્લાસ મેં દૂધ લીધું છે. દૂધ ગરમ કરીને જ આપણે ચામાં એડ કરવાનું છે. એક ઉભરો આવે એટલું જ આપણે દૂધ ગરમ કરવાનું છે. ગરમ થઈ ગયું છે, બીજા વાસણમાં લઈ લઈશું. એક ગ્લાસ દૂધ લીધું હતું, એ જ ગ્લાસના માપથી આપણે અડધો ગ્લાસ પાણી એડ કરીશું. આપણે કાવો મેકીશું. પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે મસાલો બનાવી લેશું. એક આપણે આદુનો ટુકડો લીધો છે, ચાર આપણે એલચી લીધી છે, સાતથી આઠ નંગ આપણે કાળા મળી લીધા છે. કાળા મળી એટલે કે તીખા. એલચી, આદુ, તીખા આપણે ત્રણેય વસ્તુ ખાંડી લીધી છે. આ રીતે આપણે ખાવણીમાં આસાનો મસાલો આપણે પાણીમાં એડ કરીશું. પાણી આપણું ગરમ થઈ ગયું છે, મિક્સ કરી લેશું આપણે અને આને ઉકળવા દેશું થોડી વાર. દોઢ ચમચી આપણે ભૂકી એડ કરીશું. ભૂકી એટલે કે સા. ત્રણ પ્યાલી આપણે સા બનાવવાનો છે, એટલે આપણે એ માપથી જ બધી વસ્તુ એડ કરીશું. ત્રણ કપ આપણે સા બનાવીએ છીએ, ત્રણ વ્યક્તિને થાય એટલો જ. આપણો કાવો સરસ પાકી ગયો છે. અડધો ગ્લાસ ઉમેર્યું હતું, એનું પણ અડધું પાણી થઈ ગયું છે, એટલે આપણે ખાંડ ઉમેરીશું. ખાંડ પણ ઉમેરીશું એટલે પાણી છોડે છે, એને પણ આપણે થોડીવાર પકાવી લેશું. ખાંડ આપણે મિક્સ કરી લેશું. કાવો આપણો પાકી ગયો છે. ગરમ કરેલું એક ગ્લાસ દૂધ એડ કરીશું. ગરમ દૂધ એડ કરીશું એટલે સાની ક્રિયા ચાલુ જ રહેશે. ઠંડુ દૂધ એડ કરીએ તો પાછું પડી જાય છે, એટલે આપણે ગરમ જ દૂધ એડ કરવું. આપણી ઉફાણ પણ સરસની આવવા લાગી છે. ફૂલ ગેસે આપણે બે ત્રણ ઉભરા આ રીતે આવવા દેશું. પછી આપણે સ્લો ગેસ કરી અને સ્લો ગેસે આપણે સા પકાવી લેશું. આ રીતે ફ્રેન્ડ મેં સા પકાવી લીધી છે. ઉપર તર પણ અસલની વળી ગઈ છે. સા આપણી પાકી ગઈ છે. બહાર સ્ટોલ ઉપર પ્યાલીમાં સા આપે એ જ પ્યાલી મેં ફ્રેન્ડ લીધી છે. આ પ્યાલીમાં સા ઝાઝો સમય સુધી ગરમા ગરમ રહેશે. નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે અવનવી રેસીપી જોવા મળશે મારી ચેનલમાં. જો ફ્રેન્ડ આ સાની રેસીપી સારી લાગી હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.